Soil lab soil health કેરમાં સ્વાગત છે. આજે આપણે આંબાના પાકમાં પિયત કેટલી વખત આપવું અને ક્યારે આપવું તેના વિશે આપણે જાણીશું. ફળાઉ આંબાના પાકમાં ફૂલ આવતા પહેલાં બેથી ત્રણ મહિના જેટલા સૂકા ગાળાની જરૂરિયાત રહે છે, એટલે ચોમાસું પૂરું થયા બાદ પિયતની જરૂરિયાત રહેતી નથી. કેરીના ફળો વટાણા જેવડા કદના થાય ત્યારે પ્રથમ પાણી આપવું જોઈએ અને ત્યારબાદ વીસથી પચીસ દિવસના અંતરે બે પિયત આપવા. કેસર, વસ વસી, બદામી, તોતાપુરી, રાજાપુરી જેવી જાતોને ત્રણથી ચાર જેટલા પાણી જમીનના પ્રકારના પ્રમાણે આપી શકાય છે. આમ તો બેથી ત્રણ પિયત આપવાથી ફળો ખરતા અટકશે, ફળોનું કદ અને વજન પણ વધશે તેમજ ગુણવત્તામાં પણ સુધારો થશે. પરંતુ વધુ પડતા પિયતની સાથે વધુ પડતા પ્રમાણમાં નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાથી ફળનું કદ અને વજન તો વધશે, પરંતુ ફળની ગુણવત્તા અને ટકાઉ શક્તિ પર માઠી અસર થશે. ઉપરાંત રોગ અને જીવાતનો ઉપદ્રવ વધુ થઈ શકે છે.